નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની વાવાઝોડા સાથે માવઠાની આગાહી. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. રેશનકાર્ડ ધારકોને નહીં મળે મફતમાં અનાજ. પાન કાર્ડ, આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. વાહન ચાલકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. ખેડૂતોના ખાતામાં જમા થશે પાક નુકસાનના પૈસા. હવે ઘરે ઘરે લાગશે સોલાર પેનલ. તમામ વૃદ્ધોને મળશે મફત સારવાર. દીકરીઓને મળશે બાર હજાર રૂપિયાની આર્થિક સહાય. મહિલાઓને મળશે બે લાખ રૂપિયા સુધીની ભેટ. યુવાનોને મળશે આઠ હજાર રૂપિયા. જનધન ખાતા ધારકો આપે ધ્યાન, મળશે દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા. જાણો કયા ખેડૂતોને મળશે નવ હજાર રૂપિયાનો હપ્તો. કિસાન પરિવહન યોજના અંતર્ગત મળશે પંચોતેર હજાર રૂપિયાની સહાય. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. સવારે અને રાત્રે લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી બોતેર કલાકમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે તો અમુક ભાગોમાં ભારે પવન સાથે વરસાદની રહેલી છે શક્યતા. પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થયું છે, જેના કારણે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. આગામી પચીસથી લઈને સત્યાવીસ ઓક્ટોબર દરમિયાન વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ છે એ જાહેર કરી છે. જ્યારે આગામી સાત દિવસ હળવા વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠે ત્રણ નંબરનું સિગ્નલ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે એક નંબરનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. ફરી એકવાર નદી નાળાઓ છલકાશે, ગામડાઓ પાણીમાં ડૂબતા હશે તેવા પણ હવામાન સમાચાર સામે આવી શકે છે. ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થશે તેવી પણ આગાહી અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે સોથી લઈને દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે પણ અપીલ હવામાન વિભાગે કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. આવતા મહિનાથી રાશન કાર્ડ ધારકોને નહીં મળે મફતમાં અનાજ. રાજ્યની રેશનિંગની દુકાનો એક નવેમ્બરથી બંધ. આગામી પહેલી નવેમ્બરથી રાજ્યના સસ્તા અનાજની સત્તર હજાર જેટલી દુકાનો પડતર માંગોને લઈને દુકાન ધારકો અચોક્કસ મુદત સુધી દુકાનો બંધ રાખશે. દોઢ વર્ષ પહેલા સરકાર સાથે પડતર માંગણીઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ દોઢ વર્ષ બાદ તેનો અમલ ન આવતા આખરે સસ્તા અનાજના દુકાન ધારકો અને સંગઠન સાથે મળીને આંદોલનનો માર્ગ અપનાવશે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે, જેના કારણે રાશન કાર્ડ ધારકોને નવેમ્બર મહિનાનું અનાજ છે એ મોડું મળી શકે છે. સાથે સાથે મિત્રો, બીજા એક રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરીને જણાવ્યું છે કે રાશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થાય. તેનો ઉપયોગ એટલે કે રાશન કાર્ડનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો, ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે. આ નિર્ણયથી રાશન કાર્ડના દુરુપયોગને રોકવાનો હેતુ છે. તેથી રાશન કાર્ડને મૂળ હેતુ પુરવઠા સુનિશ્ચિત કરવા માટે પૂરતો મર્યાદિત રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી નવેમ્બરથી ઘણા નિયમો બદલાવાના છે. ઘણી વસ્તુઓ એવી છે કે જેના ભાવમાં ફેરફાર જોવા મળશે, તો વળી ઘણા નિયમોમાં પણ બદલાવ થશે. ચાલો જાણીએ કે પહેલી નવેમ્બરથી શું શું બદલાવ થવાના છે. થોડા દિવસોમાં ઓક્ટોબર મહિનો પૂરો થવાનો છે. નવેમ્બર મહિનાની શરૂઆત સાથે ઘણા નાણાકીય નિયમોમાં ફેરફાર જોવા મળશે. એટલું જ નહીં, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. ચાલો જાણીએ કે પહેલી તારીખથી નવા નિયમો છે કયા કયા લાગુ થશે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા ઉપર પડી શકે છે. સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થઈ શકે છે ફેરફાર. એક નવેમ્બરથી થનારા ફેરફારમાં લોકોનું ધ્યાન સૌથી વધુ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ પર રહેશે, કારણ કે તે સીધો રસોડાના બજેટ સાથે સંબંધિત છે. તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક મહિનામાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ઓગણીસ કિલોગ્રામના ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે, પરંતુ ચૌદ કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર થયો નથી. પરંતુ એક નવેમ્બરથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. છેલ્લા ઘણા મહિનાથી કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધઘટ થઈ રહી છે. ગયા મહિને પણ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં છે એ ઘટાડો થયો હતો, પરંતુ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. તો હવે મિત્રો, જોવાનું એ બાકી છે કે શું પહેલી તારીખથી ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થશે કે પછી વધારો. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. જો તમે તમારા આધાર કાર્ડનું નામ, સરનામું, ફોટા અપડેટ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આધાર કાર્ડ અપડેટ સંબંધિત નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો એક નવેમ્બરથી અમલમાં આવશે. તમારા આધાર કાર્ડમાં કોઈ પણ ફેરફાર કરવા પહેલાં તમારે વધુ પૈસા ખર્ચવા પડશે. એક નવેમ્બરથી નામ અથવા તો સરનામું બદલવા માટે જેવા સામાન્ય સુધારા માટે પંચોતેર રૂપિયા ફી લેવામાં આવશે. બાયોમેટ્રિક્સ માહિતી જેમ કે ફોટો, ફિંગરપ્રિન્ટ અને આઈડી માટે તમારે છે મિત્રો એકસો પચીસ રૂપિયા ફી ચૂકવવી પડશે. સાતથી લઈને સત્તર વર્ષની વયના જે બાળકો માટે બાયોમેટ્રિક્સ અપડેટ માટે એકસો ને પચીસ રૂપિયા ફી લેવામાં આવશે. જોકે નવું આધાર કાર્ડ બનાવવા માટે કોઈ ફી લેવામાં આવશે નહીં અને તે પહેલાંની જેમ મફતમાં રહેશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. નરેન્દ્ર મોદી સરકારની લોકપ્રિય યોજના એટલે કે પ્રધાનમંત્રી જનધન યોજનાને અગિયાર વર્ષ પૂર્ણ થયા. અગિયાર વર્ષમાં આ યોજના હેઠળ ખોલાવવામાં આવેલા ખાતાની સંખ્યા પણ છપ્પન કરોડ રૂપિયાથી પણ વધી ગઈ છે. તે સમયે ખાતામાં અત્યારે બે પોઈન્ટ અડસઠ લાખ કરોડ રૂપિયા જમા છે. આ યોજના હેઠળ ખાતા ધારકોને ઘણી મોટી સુવિધા મળે છે. આ સુવિધામાંથી એક મોટી સુવિધા છે ઓવરડ્રાફ્ટ સુવિધા. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓને દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા મળે છે. તમને જણાવી દઈએ કે આ ઓવરડ્રાફ્ટ સુવિધા હેઠળ તમારા ખાતામાં પૈસા ન હોવા છતાં પણ તમે ચોક્કસ મર્યાદા સુધી પૈસા ઉપાડી શકો છો અથવા તો વ્યવહારો કરી શકો છો. આ યોજના હેઠળ બધા લાભાર્થીઓને બે લાખ રૂપિયાનો અકસ્માત વીમા કવર સાથે મફત રૂપે ડેબિટ કાર્ડ પણ આપવામાં આવે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતો તેમના ખિસ્સામાંથી એક રૂપિયો પણ ચૂકવ્યા વિના મેળવી શકે છે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાનું પેન્શન. Pm kisan માનધન યોજનાનો લાભ Pm kisan સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર પછી ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળશે. મિત્રો, આપને જણાવી દઈએ તો આ નોંધણી માટે તમારે કોઈ દસ્તાવેજની જરૂર નહીં પડે. જો તમે Pm kisan સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે છે. હવે સરકારે બીજી યોજના એટલે કે Pm kisan માનધન યોજનાની શરૂઆત કરી છે. આ અંતર્ગત મિત્રો જો વાત કરીએ તો જે ખેડૂતોને બબ્બે હજાર રૂપિયાના હપ્તા મળે છે એવા ખેડૂતો વૃદ્ધા અવસ્થામાં દર મહિને પેન્શન અને વાર્ષિક ત્રણ છત્રીસ હજાર રૂપિયા સુધીની નિશ્ચિત આવક છે મેળવી શકે છે. સારી વાત એ છે કે આ માટે તમારે કોઈ અલગ દસ્તાવેજ કે મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. Pm kisan માન કિસાન સાથે જોડાયેલા ખેડૂતો જેમ કે અઢારથી લઈને ચાલીસ વર્ષની ઉંમર ઉંમરના જે ખેડૂત મિત્રો છે Pm kisan માનધન યોજના હેઠળ નોંધાયેલા છે એવા ખેડૂતોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા એટલે કે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા છે એ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમારું હવે વીજળી બિલ આવશે ઝીરો. વીજળીમાં વધતા બિલથી પરેશાન તમે છો તો આ સરકારી યોજના વિશે જરૂરથી જાણવું, કારણ કે આ સરકારી યોજના દ્વારા ન માત્ર તમારે વીજળીના બિલમાં ઘટાડો થશે પરંતુ દર મહિને તમે પૈસાની બચત કરી શકો છો. કેન્દ્ર સરકારની પીએમ સૂર્યઘર યોજના લોકોને ભારે વીજળીના બિલમાંથી રાહત આપે છે. બે મહિનામાં દસ હજાર રૂપિયાની બચત થશે. ઉત્તર પ્રદેશમાં પણ લાભાર્થીઓએ જણાવ્યું છે કે આ યોજનાથી ખેડૂતો, વેપારીઓ, તમામ લોકોને ફાયદો થઈ રહ્યો છે. સૌની વીજળીના બિલમાં ખાસ કે મિત્રો છે થોડીક રાહત મળી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઘટાડો થયો છે. જી હા દર્શક મિત્રો, ચાંદીના ભાવમાં સતત ચાર પાંચ દિવસથી મોટો ઘટાડો નોંધાણો છે. ગઈકાલે ચાંદીનો ભાવ પ્રતિ કિલોગ્રામે ત્રણ હજાર રૂપિયાનો ઘટાડા સાથે એક લાખ એકોતેર હજાર રૂપિયા થઈ ગયો છે. છેલ્લા ચાર દિવસમાં ચાંદીના ભાવમાં ઓગણીસ હજારનો ઘટાડો થયો છે. બીજી તરફ સોનાની કિંમતમાં પણ થોડી જરૂરી વધારો જોવા મળ્યો છે, એટલે કે થોડોક વધારો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવ ત્રણસો એંસી રૂપિયા વધીને એક લાખ પચીસ હજાર ચારસો રૂપિયા, જ્યારે બાવીસ કેરેટ સોનાના ભાવમાં દસ ગ્રામમાં વધારો સાડી ત્રણસો રૂપિયાનો થવાથી એક લાખ પંદર હજાર રૂપિયા સોનાનો ભાવ થઈ રહ્યો છે. ચાંદીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે, જ્યારે સોનાના ભાવમાં ધીમી ધારે વધારો થઈ રહ્યો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. વાર્ષિક ફાસ્ટેગ પાસ ધારકો માટે આવી ખુશખબર. લગભગ બે મહિના પહેલા National Highway Authority of India દ્વારા કાર માલિકોને મોટી રાહત આપતા ત્રણ હજાર રૂપિયાનો વાર્ષિક પાસ શરૂ કરવામાં આવ્યો હતો. આ પાસની શરૂઆત થયા બાદ કાર માલિકોને ખૂબ જ રાહત મળી છે. નેશનલ હાઈવે એપ દ્વારા તમે ત્રણ ઓનલાઈન ત્રણ હજાર રૂપિયાનો પાસ જારી કરીને બસો ટ્રીપ માટે અથવા તો એક વર્ષ માટે ટોલ પ્લાઝાનો ઉપયોગ કરી શકો છો. હવે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જાહેરાત કરી છે કે તે નેશનલ હાઈવે યુઝર માટે ટોલ પ્લાઝા પર માસિક અને વાર્ષિક પાસની માહિતી પ્રદર્શિત કરશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે જો મિત્રો વાત કરીએ તો ખાસ ખેડૂતો માટે સારા સમાચાર. અંજીરની ખેતી જે ખેડૂતો કરી રહ્યા છે એમને હવે હેક્ટર દીઠ મળશે આડત્રીસ હજાર રૂપિયા. મિત્રો, અંજીરની ખેતી પર સરકાર આશરે પંચોતેર ટકા સુધીની સહાય આપે છે. ખાસ કરીને અમરેલી જિલ્લામાં હાલ ખેડૂતો બાગાયતી પાકો જેમ કે સફરજન, કાજુ, મશરૂમ, અંજીર ઉગાડી રહ્યા છે. ખેડૂતોને અંજીરની ખેતી માટે આશરે પાંસઠ હજાર રૂપિયા મહત્તમ બત્રીસ હજાર નવસો સત્યાસી રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળે છે. જ્યારે અનુસૂચિત જાતિ જનજાતિના ખેડૂતો માટે આ સહાય પંચોતેર ટકા અથવા તો મહત્તમ આડત્રીસ હજાર રૂપિયા છે. આ સહાય ખેડૂતોને ત્રણ હપ્તામાં આપવામાં આવે છે અને એક ખેડૂતને વધુમાં વધુ ચાર હેક્ટર માટે સહાય મળે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાર હજાર રૂપિયાની સહાય દીકરીઓને મળશે, કારણ કે ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારની દીકરીઓના કલ્યાણ કુબેરબાઈનું મામેરું યોજના અંતર્ગત યોજના ચલાવવામાં આવે છે. લગ્ન કરેલી દીકરીઓના ખાતામાં જ આ રકમ જમા થાય છે. કુબેરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત એસસી વર્ગની કન્યાઓ, ઓબીસી વર્ગની દીકરીઓને પણ આર્થિક સહાય આપવામાં આવે છે. નબળા પરિવારની દીકરીઓને પણ લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને છે બાર હજાર રૂપિયાની સહાય જમા થાય છે. પહેલાં આ યોજના અંતર્ગત દસ હજાર રૂપિયા દીકરીઓને મળતા હતા, પરંતુ એક ચાર બે હજાર એકવીસ પછી હવે દીકરીઓને બાર હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે. યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં પણ વધારો થયો છે. હવે આવક મર્યાદાનું ધોરણ છ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ આપણે જણાવી દઈએ તો પીએમ મોદીએ મહિલાઓને દસ દસ હજાર રૂપિયા આપ્યા છે, પરંતુ કયા રાજ્યમાં આપ્યા છે એના વિશે વાત કરીએ તો બિહારમાં મહિલા રોજગાર યોજના અંતર્ગત પંચોતેર લાખ મહિલાઓના ખાતામાં છે એ મિત્રો પહેલા હપ્તા સ્વરૂપે દસ દસ હજાર રૂપિયા મોકલવામાં આવે છે. કુલ પંચોતેર હજાર કરોડ રૂપિયાની સીધી બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ છે રકમ. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યૂ અલી ખાસ કરીને મિત્રો જોડાણ સાથે મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા જાહેરાત કરી છે કે સરકારનો દાવો છે કે આ યોજના હેઠળ મહિલાઓને આર્થિક સશક્તિકરણ તરફ આગળ વધારવા અને રોજગાર માટે નવી તક માટે સહાય મળશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા પાંચ જિલ્લાના અઢાર તાલુકાના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું, જેમાં એસડીઆરએફની જોગવાઈ અંતર્ગત પાંચસો ને ત્રેસઠ કરોડ અને રાજ્ય સરકારના બજેટ અંતર્ગત ત્રણસો ચોર્યાસી કરોડ રૂપિયા, ટોટલ નવસો ને ચુમ્મોતેર કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર થયું છે. આ ઉપરાંત વાવ, થરાદ, પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારમાં વિશેષ ભૌગોલિક પરિસ્થિતિના કારણે ભારે વરસાદ અને નદીઓમાં પૂરની સ્થિતિના કારણે વારંવાર ખેતીલાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. આ કાયમી સમસ્યાના ઉકેલ માટે પણ ખાસ પાયલોટ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ થઈ છે. ખરીફ પાક માટે તેત્રીસ ટકાથી જો ખેડૂતોને વધુ નુકસાન થયું હોય તો રાજ્ય સરકાર તરફથી ત્રણ હજાર પાંચસો અને કેન્દ્ર સરકાર તરફથી આઠ હજાર પાંચસો, ટોટલ બાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળશે. બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. જ્યારે વર્ષાળુ પિયત પાક માટે તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય તો રાજ્ય સરકાર તરફથી મિત્રો ખાસ પાંચ હજાર અને કેન્દ્ર સરકાર તરફથી સત્તર હજાર, ટોટલ બાવીસ હજાર રૂપિયા પ્રતિ બે હેક્ટર દીઠ સહાય છે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. યુવાનોને મળશે આઠ હજાર રૂપિયા. ભારત સરકારે યુવાનોને રોજગાર માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ્ય યોજનાની શરૂઆત કરી છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા યુવાનોને રોજગાર પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવે છે. સરકારી યોજના દ્વારા ચાલીસ ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવે છે અને એટલું જ નહીં, તાલીમ પૂર્ણ કર્યા પછી યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર આપવામાં આવે છે. આ ઉપરાંત તાલીમ દરમિયાન દર મહિને આઠ હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. હવે સરકાર પ્રધાનમંત્રી કૌશલ્ય યોજના ફોર પોઈન્ટ ઝીરો યોજનાની પણ શરૂઆત કરશે. તો ખાસ હવે યુવાનો માટે પણ નવી તક છે. કેન્દ્ર સરકાર દરેક યુવાનોને આઠ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય છે પૂરી પાડશે. દર મહિને આઠ હજાર રૂપિયાની સહાય છે કે જે યુવાનોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપ સૌને જણાવી દઈએ તો મિત્રો આ લેટેસ્ટ સમાચાર પણ કહી શકાય, કારણ કે જો બિહારમાં જો કોંગ્રેસની સરકાર આવશે તો પચીસો રૂપિયા દરેક મહિલાઓને દર મહિને મળશે. પ્રિયંકા ગાંધીએ જ્યારે બિહારની મુલાકાત લીધી હતી અને જાહેરાત કરી છે કે સૌપ્રથમવાર મહિલાઓ માટે એક નવી યોજનાની શરૂઆત થશે, જેમાં જો બિહારમાં કોંગ્રેસની સરકાર બને તો તે સરકાર છે જરૂરિયાત મહિલાઓને દર મહિને પચીસો રૂપિયાની આર્થિક સહાય આપશે, જેના કારણે પચીસ લાખથી પણ વધુ મહિલાઓ છે કે જે આરોગ્ય વીમાનું કવચ પણ મેળવી શકશે અને દર મહિને પચીસો રૂપિયાની આર્થિક સહાય છે પણ મેળવી શકશે.